વિઘ્ન આવ્યું પણ મન ભગવાનમાં હતું એટલે નારદજીને કોઈનો મોહ થયો નથી. પણ મનમાં અભિમાન આવ્યો, અહંકાર આવ્યો કે ગમે એવા વિઘ્ન આવ્યા, હું ભક્તિ કરું છું, મને કોઈ બાધા આવી નહીં. કે અહંકાર બહુ ખતરનાક છે, ભલ ભલાને પરાજિત કરી દે અહંકાર, અભિમાન. આકાશમાં તારાને મનમાં અભિમાન આવ્યું કે અમે છીએ ને એટલે જ આકાશ સુંદર લાગે છે. પછી ચંદ્રનો ઉદય થયો, તારા ઝાંખા પડી ગયા. પછી ચંદ્રને અહંકાર આવ્યો કે અમે છીએ એટલે જ સરસ લાગે છે આકાશ. પણ સૂર્ય ભગવાનનો ઉદય થયો, સૂર્યનારાયણ દેવનો, અને તરત જ ચંદ્ર ઝાંખો પડ્યો. એમ કોઈ પણ ક્ષેત્રની અંદર કોઈ પણ શેર માથે સવા શેર હોય છે. એટલે વ્યક્તિએ ક્યારેય અહંકાર પોતે કરવો નહીં, અભિમાન કરવું નહીં. કોઈ કરાવે છે આપણી પાસે કામ, સત્કર્મ. નારદજીના મનમાં અભિમાન આવ્યું, ભગવાનને ગમ્યું નહીં. નક્કી કરી લીધું કે નારદજીના અહંકારને મારે ગમે એમ કરીને તોડવો છે. તુલસીજીના શબ્દો છે. નારદજી બધે જ ફરવા લાગ્યા છે. કોઈ પૂછે નહીં તો એમ કહે, તમને કંઈ ખ્યાલ છે? હમણાં મેં તપશ્ચર્યા કરી અને એમાં કામદેવ મારી પાસે આવી ગયો, અપસરાઓના ઝાંઝર તૂટી ગયા, હું જીતી ગયો. આમ આમ સામે. અને એટલે વિષ્ણુ ભગવાનને આ વાત ગમી નહીં. ભગવાને નક્કી કર્યું, એવી લીલા કરી. શીલનિધિ નામે એક રાજા બેઠા છે, વિશ્વમોહિની એની દીકરીનું નામ છે, સ્વયંવર છે. નારદજીને કહેવામાં આવ્યું, ત્યાંથી પસાર થયા એટલે શીલનિધિ નામના રાજા નારદજીને પૂછે છે કે નારદજી, મારી પુત્રીનું ભાગ્ય કેવું છે, એને કેવો પતિ મળશે? નારદજી હસ્તરેખા જોઈ અને બોલ્યા કે વૈકુંઠનો અધિપતિ હશે ને એ તમારી દીકરીનો પતિ થશે. કારણ કે માયા બીજું કોઈ નહીં, લક્ષ્મીજી જ હતા.
જાણે એ ભૂલ કરે બરાબર છે, ન જાણે એ ભૂલ કરે, પણ જાણે ને ભૂલ કરી કેવું? નારદજીને ખ્યાલ જ છે કે વૈકુંઠના અધિપતિ જ આ કન્યાના પતિ થાય, તોય પોતે એનો હાથ જોવાને બદલે મુખ જોવા માંડ્યા. એને પરણવાના સપના જોયા કે આ કન્યા મને મળે તો. ભગવાનની પાસે માંગ્યું કે મને